સુપર સોફ્ટ, મોંમાં મૂકતા જ પાણી પાણી થઈ જાય તેવી હાઈ પ્રોટીન હેલ્ધી નવી સેવ ખમણી.
હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા Gannu's kitchenમાં. આજે આપણે બનાવીશું
મગદાળમાંથી એકદમ ટેસ્ટી હેલ્ધી. જો આવો નાસ્તો તમે બનાવી લીધો ને તો બજારનો નાસ્તો પણ ભૂલી જશો અને વારંવાર તમે આ નાસ્તો ગેરંટીથી બનાવજો. એકદમ સોફ્ટ છે, મોઢામાં મૂકતા પાણી પાણી થઈ જશે ગેરંટીથી અને ખાવાની ખૂબ જ મજા આવશે, તો વારંવાર બનાવવાનું મન થશે. તો ચાલો બનાવીએ મગદાળમાંથી એકદમ ટેસ્ટી હેલ્ધી ઓછા તેલમાં નવો નાસ્તો. તો એના માટે આપણે 1 કપ મગની દાળ લેશું. તો અહીંયા પીળીવાળી મગની દાળ આવે ને તે લેવાની છે અને એને સરસ રીતે આપણે પાણીથી ધોઈ લેવાની, એટલે જે પણ એક્સ્ટ્રા કચરો હશે ને તે બધો નીકળી જશે. તો આ રીતે આ દાળ છે ને એ પાણી એડ કરશો ને એટલે થોડી ચોટી જશે, પણ આ રીતે હાથથી કરશો ને એટલે બધી સરસ રીતે ધોવાઈ જશે. પછી આ પાણી કાઢી લેશું. આ રીતે દાળમાંથી પાણી કાઢ્યા પછી ફરીથી આપણે પાણી એડ કરીશું. દાળ ડૂબે ને એટલું પાણી એડ કરવાનું અને 1 કલાક માટે આપણે દાળને ઢાંકી અને રહેવા દેશું. એક જ કલાકમાં મગની દાળ સરસ રીતે પલળી જાય છે. તો 1 કલાક પછી તમે જુઓ દાળ કેટલી સરસ ફૂલી ગઈ અને સરસ એવી પલળી ગઈ. હાથથી આ રીતે તોડીએ તો બસ તૂટી જાય છે. હવે આ દાળમાંથી બધું પાણી પણ આપણે કાઢી લેવાનું છે અને એને તમે ફૂલ છોડમાં નાખશો ને તો બહુ ફૂલ છોડ ગ્રો કરશે. હવે જે પાણી કાઢેલી દાળ છે ને એને મિક્સર જારમાં એડ કરી દેશું. અહીંયા આપણે દાળમાં પીસતી વખતે બિલકુલ પાણીનો યુઝ નથી કરવાનો, કારણ કે મગની દાળ છે ને એકદમ સોફ્ટ હોય છે તો એમાં પાણીની જરૂર નથી પડતી. હવે આપણે એમાં મસાલામાં આદુ, તીખાસ માટે મરચી અને સાથે હળદર પાવડર, અડધી ટીસ્પૂન ખાંડ એડ કરી અને સરસ રીતે બ્લેન્ડ કરી લેશું. તો એકદમ સ્મૂથ આપણે બેટર તૈયાર કરવાનું છે. તો અહીંયા તમે જુઓ સરસ મેં દાળને પીસી સ્મૂથ કરી લીધું, બિલકુલ આમાં પાણી યુઝ નથી કર્યું. જો તમને જરૂર લાગે ને તો 1થી 2 ચમચી પાણી પણ એડ કરી શકાય છે. હવે આ બધું બેટરને આપણે એક બોલમાં કાઢી લેશું. તો તમે આવો સુપર ટેસ્ટી સુપર હેલ્ધી મગદાળનો નવો નાસ્તો ક્યારે ટ્રાય કર્યો છે કે નહીં મને કમેન્ટમાં કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને કહેજો, મને ખૂબ ગમશે. અહીંયા બધું બેટર આપણે એક બોલમાં કાઢી લીધું. હવે તરત જ એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને 1 ચમચી તેલ એડ કરીશું એટલે એકદમ સોફ્ટ બનશે. અને સાથે ખટાશ માટે હું અહીંયા લીંબુનો રસ એડ કરું છું. તમે એની જગ્યાએ થોડું દહીં કે છાશ પણ એડ કરી શકો. જો છાશ કે દહીં એડ કરવાના હોય ને તો પીસતી વખતે તમારે એડ કરવાનું, પણ એકદમ ખાટું હોય ને એવું એડ કરવાનું એટલે પરફેક્ટ ખટાશ આવી જશે. મિક્સ કરી દેશું. હવે આપણું બેટર સરસ રીતે મિક્સ થઈ ગયું અને આમાંથી આપણે સરસ એવું નાસ્તો તૈયાર કરીશું તો 2 in 1 બનશે. હવે આપણે એમાં 1 ટીસ્પૂન ઈનો એડ કરીશું અને સાથે 1 ચમચી પાણી એડ કરીશું. આ નાસ્તો કેવી રીતે 2 in 1 બનશે ને એ હું તમને કહી દઉં. પહેલાં આપણે આ રીતે ઈનો મિક્સ કરી દઈશું.
તો આપણે આમાંથી પહેલાં ખમણ તૈયાર કરીશું. જો તમને ખમણ તૈયાર કરી અને ગરમા ગરમ સર્વ કરવા હોય ને તો પણ કરી શકાય. પરફેક્ટ જાળીદાર, સોફ્ટ અને સ્પોન્જી ખમણ તૈયાર થશે. આ રીતે બેટરને સરસ રીતે મિક્સ કરી લીધું. તમે જુઓ, એનો પ્રોપર સરસ એવો મિક્સ થઈ ગયો ને તો બેટર આ રીતે ફૂલી ગયું છે. હવે તરત જ આપણે ગ્રીસ કરેલી ટ્રે કે પ્લેટમાં આ રીતે બેટરને એડ કરી દઈશું. તો અહીંયા મોટી પ્લેટ છે એટલે હું બધું બેટર એકસાથે એડ કરું છું. જો નાની પ્લેટ હોય ને તો તમે બે બેન્ચમાં પણ તૈયાર કરી શકો છો. તો આ રીતે પ્લેટમાં બેટર એડ કર્યા પછી થોડું સ્પ્રેડ કરી દઈશું એટલે એક સરખું લેવલ આવી જાય. અને હવે સ્ટીમરમાં આપણે આ રીતે પ્લેટને એડ કરી દઈશું. સ્ટીમરને પહેલેથી જ ગરમ થવા માટે રાખી દેવાનું એટલે તરત જ આપણે એને સ્ટીમ કરી શકીએ. હવે 10થી 15 મિનિટ સ્ટીમ કર્યા પછી તમે જુઓ કેટલા સોફ્ટ સ્પોન્જી મગદાળના ઢોકળા તૈયાર થયા છે. તમે એને ગરમા ગરમ વઘાર સાથે સર્વ કરી શકો, પણ આજે આપણે એમાંથી સુપર ટેસ્ટી નાસ્તો તૈયાર કરવાના છીએ એટલા માટે એને થોડી વાર ઠંડુ થવા દેવાનું, પછી આ રીતે કટ કરી લેવાનું. હજી થોડું ગરમ છે એટલે હું અહીંયા પહેલાં કટ કરી થોડી વાર માટે રહેવા દઈશ. તમે જુઓ, હું કટ કરું છું ત્યારે તમને ખબર પડી હશે કેટલા સુપર સોફ્ટ આ ખમણ તૈયાર થયા છે. તમે જુઓ, અહીંયા તમે જુઓ કેટલી જ સરસ એમાં જાળી પડી છે. સોફ્ટ સ્પોન્જી આવા ખમણ જો તૈયાર કરવા હોય ને તો બસ તમારે આ પરફેક્ટ રીત છે ખમણ તૈયાર કરવાની. હવે અહીંયા હું ખમણી બનાવવાની છું એટલે આપણે એને ખમણની જેમ ચૂરો કરવાનો છે. જે રીતે માર્કેટમાં ખમણી મળે ને ચણા દાળની, એવી જ રીતે આપણે એનો ચૂરો આ રીતે કરી લેવાનો. થોડું ગરમ છે એટલે સરખું નહીં થાય, પણ જેમ ઠંડુ થશે ને એમ સરખું થઈ જશે. તો આ રીતે ઠંડુ થયા પછી હું એને ચૂરો કરી તૈયાર કરી લઈશ. એકદમ સુપર સોફ્ટ એક સરખી આ રીતે આપણે નાની નાની ખમણીની જેમ ચૂરો કરી તૈયાર કરી લેવાનો છે. બસ આ રીતે બધો ચૂરો મેં કરી લીધો છે. આટલા ખમણમાંથી તમે 3 લોકો માટે સર્વ કરી શકો ને એટલી ખમણી તૈયાર થશે. હવે આપણે એનો સ્પેશિયલ એક વઘાર તૈયાર કરીશું. એના માટે આ રીતે એક મોટી સાઈઝની પેન લેશું, એમાં 1 ટેબલ સ્પૂન તેલ એડ કરીશું અને સાથે 1 ટીસ્પૂન રાઈ એડ કરીશું. રાઈને સરસ રીતે ફૂટવા દેશું. આ રીતે રાઈ ફૂટી જાય ને પછી મીઠા લીમડાના પાન અને 1 ટીસ્પૂન જેટલું ઝીણું સમારેલું લસણ એડ કરીશું. જો લસણ ન ખાતા હોય ને તો સ્કીપ કરવાનું, પણ ખમણીમાં લસણનો ટેસ્ટ બહુ સરસ એવો લાગે છે તો જરૂરથી એડ કરજો. તીખાસ માટે 2 લીલી મરચી એકદમ તીખી હોય ને એવી મેં લીધી છે એટલે 2 જ એડ કરી છે. 2 આપણે પહેલાં પણ એડ કરી હતી. અને સાથે હવે એમાં પાણી એડ કરીશું તો અડધી ટીસ્પૂન પાણી અને થોડો હળદર પાવડર પણ એડ કરીશું, સાથે 2 ટેબલ સ્પૂન ખાંડ. તો ખાટી મીઠી સ્પાઇસી ખમણી હોય છે એટલા માટે આપણે ખાંડ થોડી એડ કરવાની અને સાથે મીઠું પણ એડ કરી દઈશું એટલે પરફેક્ટ બેલેન્સ આવી જશે. પાણીના ભાગનું મીઠું એડ કરવાનું અને પાણીને સરસ રીતે ગરમ થવા દેવાનું. આ રીતે પાણી ગરમ થશે ને એટલે હળદરનો કલર થોડો ચેન્જ થઈ જશે. બસ પછી આપણે એમાં જે ચૂરો કરીને ખમણનો રાખ્યો છે ને તે એડ કરી દઈશું.
આ રીતે બધું એક સરખું એડ કર્યા પછી આપણે એને તરત જ મિક્સ કરવાનું, એટલે પ્રોપર બધું સરસ રીતે મિક્સ થઈ જાય અને વઘાર પણ સરસ એવો લાગી જાય. આ રીતે એકદમ સરસ રીતે મિક્સ કરી લેશું. જેમ જેમ તમે મિક્સ કરતા જશો ને એમ તમને દેખાતો જશે કે રાઈનો વઘાર સરસ રીતે સારી રીતે મિક્સ થઈ ગયો. જો જરૂર લાગે ને તો થોડું પણ પાણી તમે ઉપરથી પણ એડ કરી શકો છો. અહીંયા પરફેક્ટ મિક્સ થઈ ગયું છે. હવે આપણે એને 1 મિનિટ માટે ઢાંકી સ્ટીમ થવા દેશું, એટલે સોફ્ટ થઈ જાય. આ રીતે વરાળ થઈ જાય ને બસ ત્યાં સુધી થવા દેવાનું. તો એકદમ સોફ્ટ થઈ ગઈ છે, તમે જુઓ. અને બસ હવે આપણે એમાં કોઈ પણ વધારે કૂક કરવાની જરૂર નથી, માત્ર થોડા મસાલા એડ કરીશું, એનાથી સુપર ટેસ્ટી બનશે. એના માટે 1 ટીસ્પૂન લીંબુનો રસ અને સાથે આપણે એમાં થોડા દાડમના દાણા પણ એડ કરીશું, એનાથી બહુ સરસ એવો ટેસ્ટ આવશે, સાથે ક્રંચ પણ આવશે, ખાવાની ખૂબ મજા આવશે. અને ખમણીમાં સેવ હોય છે તો નાયલોન સેવ એડ કરીશું, ઝીણી એકદમ હોય ને એવી, સાથે ફ્રેશ લીલા ધાણા એડ કરી આ ગરમા ગરમ નાસ્તાને એકવાર પહેલાં મિક્સ કરી લેશું અને પછી ગરમા ગરમ સર્વ કરીશું. ચટણી સાથે તમે સર્વ કરી શકો, એમ જ પણ ખાવાની ખૂબ મજા આવશે. સુપર ટેસ્ટી મગદાળની એકદમ નવી સોફ્ટ આ ખમણી તૈયાર છે. તો હું અહીંયા ચટણી સાથે સર્વ કરું છું. આ ચટણીની રેસીપી મેં ઘણા વાર તમારી સાથે શેર કરી છે, એટલે મેં આજે નથી શેર કરી. જો તમારે જોયું હોય ને તો મને કમેન્ટમાં કહેજો, હું તમારી સાથે શેર કરીશ. આ રીતે પ્લેટમાં સેવ ખમણી કાઢ્યા પછી ઉપરથી સેવ દાડમના દાણાથી ગાર્નિશ કરી અને ગરમા ગરમ સર્વ કરીશું. તો તમને આજની આ મગદાળની ખમણી કેવી લાગીને મને કમેન્ટમાં જરૂરથી કહેજો. મારી રેસીપી જો તમને પસંદ આવી હોય ને તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી તમને આવી નવી નવી રેસીપીઓ દરરોજ મળતી રહેશે. અને એકવાર આ રીતે મગદાળની આ સેવ ખમણી ટ્રાય કરવાનું ભૂલતા નહીં. તો ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી thank you for watching.